કોઈ આદમી નથી એટલે પછી મા દીકરી બે જ છીએ. એટલે મારું છોકરું મહેનતું છે બિચારો, પણ કામ નથી મળતું એને ભાઈ, કોઈ આપતું નથી. પહેલાં બોલાવે ને પછી એની હાઈટ નીચી જોવે ને તો કોઈ કામે નથી રાખતું.
નીચો છે ને એટલે આંબે નહીં ને ક્યાંય ભાઈ.
આપણે હોશિયાર થઈને પાછા વહી આવીને એને મોઢું ઓલું કરીને પહેલાં બોલાવે ને પછી નો કોક રાખે તો ભાઈ જરીક તો ઓલું થાય ને આપણને. તો બિચારો આવે કે પછી નિરાશ થઈને સૂઈ જાય. કાલ ખાધું નહોતું, રાંધ્યું નહોતું, ઘરમાં કાંઈ રાંધવાનું નહોતું, થાક્યો પાક્યો આવ્યો તો સૂઈ ગયો બિચારો.
બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
સોનલબેન અમરસિંહભાઈ સોલંકી.
અને તમારું બા?
રમાબેન રમણીકલાલ.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
હું, મારી મમ્મી ને મારો બાબો ત્રણ જ છીએ. અને મારે પગની ને આંખની ને એની તકલીફ છે અને બાબો બિચારો હાઈટમાં નીચો છે, કોઈ કામે રાખે કોઈ ન રાખે એ રીતે કરે છે. બધા જોઈને પહેલાં આ પાડે ને પછી એમ કે આ ભાઈ નહીં હાલે કામમાં, એટલે કોક રાખે કોક ન રાખે એ રીતે કરે છે.
તો તમારા હસબન્ડ?
ગુજરી ગયા છે.
હસબન્ડ ગુજરી ગયા છે. કેટલો ટાઈમ થયો ઓફ થઈ ગયા એનો બેન?
બે હજાર સત્તરમાં, એટલે સચ પાંચ છ વર્ષ ઉપર થઈ ગયું.
અત્યારે અમારે અનાજ બનાજ ન હોય, ક્યાં લેવા જવું ભાઈ?
અને એક ભાડું ઘરનું જોઈએ.
કોકની આગળ માગવા જવાય? કયો, અમે જેમ તેમ કરીને અમારું રોડાઈ છે. આ હાડીને ટન ટાંકી ટાંકી અમારે સિત્તેર એંસી વર્ષ થઈ ગયા છે ભાઈ. હવે આ ઉંમરે હું શું કામ કરીએ? કોઈ નથી ભાઈ. હવે એને પપ્પા હોતા સારું હતું. એને પપ્પા વહી ગયા ને પછી અમે બહુ દુઃખી થઈ ગયા ભાઈ. વાત ન પૂછો, એવી હેરાન થઈ ગઈ.
પ્લીઝ, પહેલાં તો બા તમે રડો નહીં. જી.
આ હાઈટ નીચી, આંખોની તકલીફ, આંખમાં નથી દેખાતું, આંખું નીકળી જાય. ક્યાંય કામે જવું હોય તો કેમ જવું? આંખ ઓચિંતાની નીકળી જાય. પછી ત્યાં કાંક હોય તો કોણ લઈ જાય? ને અહીં દવાખાને ગઈ તો એમ કે સિવિલમાં જાઓ. સિવિલમાં કોણ મને લઈ જાય તો હું સિવિલમાં જાઉં?
એટલે આંખ નીકળી જાય એટલે કઈ રીતના બેન?
આ આંખ ઉપર ચડી જાય ને આખો ડોળો હોય ને એ બાર વયો આવે છે, એ રીતે થાય છે. આંચકો આવે છે ઓચિંતાનો, બે આંખોમાં એમ થાય છે.
તો તો જ્યારે આંખ નીકળી જાય ત્યારે પછી કઈ રીતના?
પછી આ રીતે આમ દબી દઉં ને ઘડીક ફી આમને હાથ રાખું ને એટલે ફીટ બેસી જાય.
તો એનો ઈલાજ બેન કઈ રીતના?
ઈલાજ અહીં દવાખાને ગઈ હતી સરકારીમાં, તો એણે એમ કીધું અમદાવાદ સિવિલમાં જાઓ, પણ મારી પાસે કોઈ નથી ને કોઈ હારે નથી ને અમદાવાદ મારે કેમ જાવું?
હમ. અને બેન, તમારી આ જે હાઇટ છે એ જન્મથી છે કે?
ના, જન્મથી નથી. મારે વચમાં આ તાવ આવ્યો હતો ને એમાં આંચકો આવ્યો ને એમાં આ રીતે થઈ ગયું. મગજમાં તાવ ચડી ગયો તો સ્નાયુ ખેંચાઈ ગયા, એ રીતે થઈ ગયું બધું. તો ભાઈ ઘણું બધું દુઃખ થાય, કોને કહેવા જાવું?
તો બેન, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે બેન?
મારા બાબાની હાઈટ નીચી છે, એને કોઈ કામે નથી રાખતું, એને કાંઈક કામ મળી જાય એ રીતે કરજો. ઘરમાં ગુજરાન હાલે એ રીતે ને એક સીવવાનું મશીન લઈ દો તો અમે અમારું કરી ખાઈએ.
એટલે સિલાઈ મશીન અને કામ જોઈએ છે તમારે.
હા, અને કરિયાણાની કીટને કાંઈ કામ મળે તો કામ ગોતી દો તમ તાર, અને એક સિલાઈ મશીન લઈ દો તો ઘરે બેઠા અમે કાંઈક અમારું કરીએ, દાડી દપાડી હાલે.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં.
કોઈ આદમી નથી એટલે પછી મા દીકરી બે જ છીએ. એટલે મારું છોકરું મહેનતું છે બિચારો, પણ કામ નથી મળતું એને ભાઈ, કોઈ આપતું નથી. પહેલાં બોલાવે ને પછી એની હાઈટ નીચે જોવે ને તો કોઈ કામે નથી રાખતું.
નીચો છે ને એટલે આંબે નહીં ને ક્યાંય ભાઈ.
આપણે હોશિયાર થઈને પાછા વહી આવીને મોઢું ઓલું કરીને પહેલાં બોલાવે ને પછી નો કોક રાખે તો ભાઈ જરીક તો ઓલું થાય ને આપણને, તો બિચારો આવે કે પછી નિરાશ થઈને સૂઈ જાય.
તો અત્યારે ઘરની પરિસ્થિતિ કેવી છે બેન તમારી?
નથી હારી, કોક આપે ને ખાય ભાઈ, એ રીતે થઈ ગઈ પરિસ્થિતિ અમારી અત્યારે.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો બેન, અમે ચોક્કસથી તમને સપોર્ટરૂપ બનીશું. તો દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી છે.
મહેરબાની.
આ પરિવાર કંઈક એવી પરિસ્થિતિ જીવી રહ્યો છે. આ બેને કીધું એ પ્રમાણે કે આજે અમારે કામ કરવું છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે અમારી હાઇટ જોઈને અમને કોઈ કામ પણ નથી આપતું. જ્યારે અમે લોકો પાસે કામ માંગવા જઈએ છીએ ત્યારે અમારી પરિસ્થિતિ જોઈને અમને ના પાડી દે છે, ત્યારે અમને એમ થાય છે કે અમે ઓશિયાળા થઈને અમે નિરાશ થઈને આવતા રહીએ છીએ. દોસ્તો, વિચાર તો કરો કે આજના સમયની અંદર પણ માણસ કઈ રીતના હેરાન થાય છે. આજે આ બેનની હાઇટ ઓછી છે એના લીધે કોઈ એને કામ પણ નથી આપતું, એના બાબાની હાઇટ ઓછી છે એના લીધે એમને કોઈ કામ પણ નથી આપતું. ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યો છે. એના બેને કીધું એ પ્રમાણે કે અત્યારે તો અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની પણ વ્યવસ્થા નથી. આજે અમારે મહેનત કરવી છે, પણ આજે અમારી પાસે મહેનત કરવાનું કોઈ સાધન પણ નથી, તો અમે મહેનત પણ કઈ રીતના કરી શકીએ? આજે મને સિલાઈ મશીન આવડે છે, પણ આજે અમે ભાડાના મકાનમાં રહીએ છીએ, અમે ભાડું ભરીએ કે જમવાની વ્યવસ્થા કરીએ કે સિલાઈ મશીન લઈએ, પણ આજે અમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ના હોવાના કારણે અમારો આખો પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો છે. તો આજે આ પરિવારે કીધું એ પ્રમાણે અને ખાસ કરીને આ બેને કીધું એ પ્રમાણે કે અમારે મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, તો આજે આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં કંઈક આપણે એવી રીતના સપોર્ટ બનવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને ખાસ વાત તો એ છે કે આ પરિવારની એક જ રિક્વાયરમેન્ટ હતી કે આ પરિવારને જો સિલાઈ મશીન મળી જાય તો આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળે. તો ફાઇનલી આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે સિલાઈ મશીન પણ આવી ગયું છે. અને આ પરિવારે કીધું હતું એ પ્રમાણે કે અત્યારે અમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નથી, તો ફાઇનલી અનાજ કરિયાણું પણ આવી ગયું. હવેથી આ પરિવારને મહેનતની સાથે જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં પણ હવેથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે સિલાઈ મશીન છે, અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ચાંદનીબેન પટેલ. અને આજે એમની નાનાની યાદમાં સ્વર્ગવાસ હીરાલાલ અને સ્વર્ગવાસ નાની સવિતાબેનની યાદમાં આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં ચાંદનીબેનનો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ચાંદનીબેન પટેલ અને સ્વર્ગવાસ હીરાલાલ અને સ્વર્ગવાસ સવિતાબેનનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, પરિવારને જે જમવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે તમે જે પણ મશીન કહેતા હતા એ મશીન પણ આવી ગયું છે અને તમે કહેતા હતા કે તમારી પાસે કોઈ પણ પ્રકારનું અનાજ કરિયાણું પણ નથી, તો ફાઇનલી અનાજ કરિયાણું પણ આવી ગયું છે. તો કેવું લાગે છે બેન આજે?
અમને બહુ સારું લાગે છે ભાઈ. હવે કોઈ પાસે લાંબો હાથ નહીં કરવો પડે, અમે સિલાઈ નહીં કર્યા કરશું ને બહુ સારું થયું અમને આપ્યું.
અને બેન, આજે આપણને સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ચાંદનીબેન પટેલ અને એમના નાના સ્વર્ગવાસ હીરાલાલ અને એમના નાની સ્વર્ગવાસ સવિતાબેનની યાદમાં આ તમને સંપૂર્ણ કાર્ય માટે સપોર્ટ કર્યો છે. તો આજે તમે ચાંદનીબેન પટેલના પરિવારને કંઈક તમે કહેવા માંગતા હોય તો?
અમને બહુ સારું લાગે ચાંદની બેન અપાયું, એમનો ખૂબ ખૂબ આભાર. ભગવાન એમને સો વર્ષના કરે ને તમને સો વર્ષના કરે. અમારા દુઃખમાં ભાગ લીધો ને અમારું રોજીમાં અમને બરકત આપે એવું અપાવી દીધું, એટલે અમારું ગુજરાન હાલશે મારા ભેલા.
કેવું લાગે છે બાજી આ વસ્તુ આવ્યા પછી?
સારું સારું લાગે છે બાપા. સો વર્ષના થાય જે અપાવવાવાળાને આપવાવાળા બે, અને માતાજી એને મોગલમાં સુખી રાખે એવા આશીર્વાદ દઉં છું. હું ગરઢી એંશી વર્ષની ડોશી,
Thank you so much બા, thank you so much. તો thank you so much. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આ પરિવારને જે જમવામાં તકલીફ પડી રહી હતી, એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે.
તમને સુખી રાખે.
બસ હર હંમેશને માટે આવી રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Chandniben Patel.
મારા ભાઈ મારા દુઃખમાં ભાગ લીધો, તમને ભગવાન સો વર્ષ ના કરે. પેલા મારા ભાઈ તમે, હવે બીજો મારો ભાઈ નહીં કોઈ.
Thank you so much બેન, thank you so much. અમે તો માત્ર એક નિમિત્ત બનીએ છીએ. બસ આજે તમારે જે પણ મહેનત કરો.
નિમિત્ત કાંઈ નહીં ભાઈ, મહેનત એટલી બધી કરી મારા દીકરા, તો સુખી થશ, મારા આશીર્વાદ છે. મારા એંશી વર્ષની ડોશીના મારા દીકરા.
thank you so much બા, thank you so much.